જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે બનાવવાના છે સોફ્ટ અને સ્પંચી ઢોકળા, જે તમે મોસ્ટ ઓફલી લગ્ન પ્રસંગની અંદર જરૂરથી ખાધા હશે. ઢોકળા બનાવવા માટે આપણે ચોખા અને ચણાની દાળને કકરું દરી દીધું છે. હવે આપણે આની અંદર છાશ રેડવાની છે. અમે અહીંયા અમૂલની છાશ જે આવે છે 20 રૂપિયાની એ યુઝ કરી છે અને તેને આ રીતે હલાવી લેવાનું છે. આપણું જે ઢોકળા માટેનું ખીરું છે તે રેડી થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકીને 8 કલાક માટે મૂકી દેવાનું છે. સવારે આપણે ઢોકળાનું જે ખીરું છે એ પલાળીને મૂક્યું હતું 8 કલાક માટે. હવે આપણે તેને ખોલીને જોઈ લેવાનું છે અને તેને આપણે આ રીતે હલાવી લેવાનું છે. આપણું ખીરું સરસ મજાનું બની ગયું છે. અહીંયા અમે 4 લીલા મરચાં કાપીને અને વાટીને રાખ્યા છે. હવે આપણે આ ખીરાની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. અડધી ચમચી જેટલો આપણે અજમો એડ કરવાનો છે, મસળીને અજમો એડ કરવાનો છે અને સ્વાદ અનુસાર આપણે અહીંયા મીઠું એડ કરવાનું છે. અને જે મરચાં આપણે સમારી અને ટીચીને રાખ્યા હતા તેને આપણે આની અંદર એડ કરી દેવાના છે. આપણે આ બધા મિશ્રણને હલાવી લેવાનું છે, જેથી કરીને તે સારી રીતે અંદર ખીરાની અંદર મિક્સ થઈ જાય.
કઢાઈમાં આપણે પાણી ગરમ કરવા મૂકીશું.
આપણી કઢાઈની અંદર પાણી જે આપણે મૂક્યું હતું તે હવે ગરમ થઈ ગયું છે.
ચમચી જેટલું તેલ મૂકી અને તેને થાળીને સારી રીતે ગ્રીસ કરી લઈશું.
હવે આપણે એક નાની તપેલીની અંદર જે આપણે ખીરું બનાવ્યું હતું તે આપણે નાખવાનું છે. હવે આપણે 1/4 ભાગનો ખાવાનો સોડા આની અંદર મિશ્રણ કરવાનો છે અને તેને હલાવી લેવાનું છે, જેથી કરીને તે સારી રીતે મિક્સ થઈ જાય. આપણે જે થાળીની અંદર તેલ લગાવીને રાખ્યું હતું તેની અંદર આપણે આ મિશ્રણને નાખી દેવાનું છે અને થાળીને બરાબર હલાવવાની છે, જેથી કરીને મિશ્રણ આખી થાળીમાં સ્પ્રેડ થઈ જાય. અને આપણે જે ગરમ પાણી મૂક્યું હતું તેની અંદર આ થાળીને મૂકી દેવાની છે અને તેને ઢાંકી દેવાની છે. ઢાંકીને આપણે તેને 10 મિનિટ માટે રહેવા દેવાની છે. આપણે જે ઢોકળા ચડવા માટે મૂક્યા છે તે ચડીને રેડી થઈ જાય ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવી જ નવીન નવીન રેસીપી તમને આ ચેનલ ઉપર દરરોજ જોવા મળશે. લગભગ 10 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે થાળી ખોલી લેવાની છે. તો ફાઇનલી આપણા જે ઢોકળા છે એ રેડી થઈ ગયા છે. આપણે જે થાળી છે તેને એમાંથી કાઢી લેવાની છે. ઢોકળાને આ રીતે કટ કરી લેવાના છે. સૌપ્રથમ આપણે પહેલી લાઇનમાં કટ કરવાના છે સીધા, બાદમાં બીજી લાઇનમાં આ રીતે કટ કરવાના છે. તો મિત્રો, ફાઇનલી આપણા જે સ્પંચી અને સોફ્ટ ઢોકળા છે તે રેડી થઈ ગયા છે. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને હા, તમારી જે ફેમિલી મેમ્બર છે તેમને આ રેસીપી શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને એ લોકો પણ આ રીતના સોફ્ટ અને સ્પંચી ઢોકળા તેમના ઘરે બનાવી શકે.